નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. પુસ્તકની તંગી કેવી રીતે ભણશે ગુજરાત? જી હા, રાજ્યમાં દિવાળી બાદ બીજા સત્રનો પ્રારંભ થયો છે. શરૂઆતથી ધોરણ 6 થી 8ના પુસ્તકોને લઈને વિવાદ થયો જ હતો, ત્યારે પૂરતા પુસ્તકોના જથ્થાની બજારમાં અછત સર્જાઈ છે. પુસ્તકોની અછત સર્જાતા વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. ક્યારે મેઇન કોર્સના પુસ્તકો બાળકોને મળશે તે સવાલ અગાઉ પણ પહેલી ટર્મમાં પુસ્તકોને લઈને થયો હતો, કારણ કે ત્યારે પણ અછત અનુભવવામાં આવી હતી. તો આ સમગ્ર ઘટનામાંથી તંત્ર બોધપાઠ ક્યારે લેશે તે પણ એક સવાલ છે. પુસ્તકોના અભાવે કેમ નિર્દોષ બાળકોને હેરાનગતિ થઈ રહી છે તેની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. તો આ પુસ્તકોની અછત પહેલી વારની નથી, દર વર્ષે આવું થતું હોય છે. પહેલી ટર્મ હોય કે પછી બીજી ટર્મ, વિદ્યાર્થીઓ પુસ્તકોના અછતના કારણે પોતાના ભણતરમાં પણ પાછળ રહી જતા હોય છે. પુસ્તકોના અભાવે કેમ નિર્દોષ બાળકોને હેરાનગતિ થાય છે તેની ચર્ચાએ હાલમાં તો જોર પકડ્યું છે, કારણ કે કેટલી જગ્યાએ પુસ્તકો નથી મળી રહ્યા બીજી ટર્મના અને તેના કારણે વાલીઓ પરેશાન છે, વિદ્યાર્થીઓ પરેશાન છે. પુસ્તકોના અભાવને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. અનુભવમાંથી કેમ બોધપાઠ નથી લેતું શિક્ષણ વિભાગ તે સૌથી મોટો સવાલ છે. દર વર્ષે કેમ આવું થતું હોય છે, પુસ્તકો નથી મળી રહ્યા? દર વર્ષે આ સમગ્ર જે વાત છે તેનું પુનરાવર્તન થતું હોય છે. અગાઉ પહેલી ટર્મ અને બીજી ટર્મમાં પણ હવે પુસ્તકો નથી. શિક્ષણ વિભાગની કામગીરી સામે વેધક સવાલ ઉઠી રહ્યા છે. ક્યારે બાળકોને સમયસર પુસ્તકો મળશે ખરા તે સૌથી મોટો સવાલ છે. અનુભવમાંથી કેમ બોધપાઠ નથી લેતું શિક્ષણ વિભાગ તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. શા માટે પાડાના વાંકે પખાલીને ડામ આપવામાં આવી રહ્યો છે? કેમ દર વર્ષે પુસ્તકોની અછતનું પુનરાવર્તન થાય છે? અગાઉ પહેલી ટર્મમાં પણ આ જ વસ્તુ થઈ હતી અને હવે બીજી ટર્મમાં પણ વિદ્યાર્થીઓ જ્યારે પુસ્તકો લેવા જાય છે ત્યારે તેમને બજારમાં પુસ્તકો જ નથી મળી રહ્યા. શાળાઓની આટલી મોટી મોટી ફી જે વાલીઓ છે તે ભરતા હોય છે, પોતાનું બાળક સારું શિક્ષણ મેળવી શકે તે માટેના તમામ પ્રયાસો કરતા હોય છે, તેમ છતાં પણ પુસ્તકોના અભાવના કારણે વાલીઓનો અભ્યાસક્રમ બગડે છે. કેટલીક વાર એવું પણ બનતું હોય છે કે અમુક જગ્યાએ પુસ્તકો મળતા હોય છે અને અમુક જગ્યાએ નથી મળતા, તેના કારણે અમુક જે વિદ્યાર્થીઓ છે તે પુસ્તકો લઈને શાળાએ જતા હોય છે, પરંતુ બીજા જે વિદ્યાર્થીઓ છે જેમની પાસે પુસ્તકો નથી તેમને તો બસ એકબીજાનું મોઢું જોઈને બેસી રહેવાનો વારો આવે છે. જે વિદ્યાર્થીઓ છે તેમના અભ્યાસક્રમ પર પણ મોટી અસર થતી હોય છે, અભ્યાસ ઉપર મોટી અસર થાય છે, કારણ કે પુસ્તક જ નથી તો પછી બાળક કેવી રીતે ભણશે? કેમ પુસ્તકો સમયસર નથી પહોંચાડવામાં આવતા તે સવાલ ઉઠી રહ્યો છે. વાલીઓને હેરાનગતિ થઈ રહી છે, બાળકોના અભ્યાસ ઉપર તેની અસર પડી રહી છે. વારંવારની આવી ઘટનાઓ પરથી જે શિક્ષણ વિભાગ છે તે કેમ શીખ નથી લેતું તે સૌથી મોટો સવાલ છે.
આ માત્ર એક વર્ષની વાત નથી, દર વર્ષે આવું થતું હોય છે. દર વર્ષે જ્યારે શાળાઓ ખુલતી હોય છે ત્યારે તો આવી હેરાનગતિનો સામનો વાલીઓએ કરવો જ પડતો હોય છે, પરંતુ જ્યારે બીજું સેમેસ્ટર ચાલુ થતું હોય અને આ વખતે તો બીજું સેમેસ્ટર શરૂ થઈ ગયું, 10 દિવસ થઈ ગયા છે તેની ઉપર, ને હજુ પણ અમુક જગ્યાએ તો એવું કહેવાય રહ્યું છે કે હજુ પણ 8 દિવસ પછી પુસ્તકો મળવાના છે, એટલે કે કુલ 18 દિવસ જે વિદ્યાર્થીઓ છે તે પુસ્તક વિના અભ્યાસ કરશે. કેવી રીતે અભ્યાસ કરશે? વિદ્યાર્થીઓના અભ્યાસને લઈને મોટી મોટી વાતો થતી હોય છે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પરંતુ જો પુસ્તકો જ ન હોય તો પછી કેવી રીતે ભણશે ગુજરાત? તો રાજ્યમાં જે રીતે અનેક જગ્યાએ પુસ્તકોની અછત સર્જાય છે તે વિશે જ વધુ વાતચીત માટે આપણી સાથે જોડાઈ ગયા છે ઓનલાઈન નરેશભાઈ શાહ છે, જેઓ પ્રમુખ છે ગુજરાત વાલી મંડળના, અને સાથે જોડાયા છે સુમિત ઉમરાણીયા, જેઓ સામાજિક આગેવાન છે. આપ બંનેનું સ્વાગત છે. નરેશભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે આ રીતે શું ભણશે ગુજરાત?
હા, નમસ્કાર.
કારણ કે પુસ્તકોની આ રામાયણ છે, એક વખતની નથી, દર વખતની છે અને દર વખતે વાલીઓ હેરાન થાય છે, વિદ્યાર્થીઓ હેરાન થાય છે.
જી ચોક્કસ બેન, આ વખતે સેકન્ડ સેમેસ્ટર ઓક્ટોબર મહિનામાં ચાલુ થતું હોય છે અને ઓક્ટોબર મહિનાથી સેકન્ડ સેમેસ્ટરની પુસ્તકો વેપારીઓને લેવાની હોય છે અને દિવાળીના વેકેશન પછી બાળકો સ્કૂલે જતા હોય છે ત્યારે 5, 6, 7 અને 8 ધોરણની પુસ્તકોની જરૂર પડે છે સેકન્ડ સેમેસ્ટર માટે. 5, 6, 7, 8 ધોરણની અત્યારે એક પણ પુસ્તક કોઈ પણ વિષયની અવેલેબલ નથી. આનું રીઝન એક જ છે બેન, કે કાગળનું ટેન્ડર જે છે એ કાગળ ખરીદવાનું ટેન્ડર કેન્સલ થયું છે અને કાગળ પાઠ્યપુસ્તક મંડળ પાસે નથી. એટલે કંઈક કારણોસર, કારણ કે આમાં ગેરરીતિ કાગળ ખરીદવાની ભવિષ્યમાં ભૂતકાળમાં બી થયેલી છે અને કાગળના જે એજન્ટો હોય છે એ મિલીભગત સાથે માલ આપતા હોય છે કાગળનો. એ પાઠ્યપુસ્તક મંડળ સદાય એની અંદર મીડિયામાં આ વાત આવેલી જ હોય છે કે પાઠ્યપુસ્તક મંડળમાં કાગળમાં આ ધાંધલી થઈ, આ ધાંધલી થઈ, એટલે કાગળ ખરીદાયો નથી, જેના લીધે પુસ્તકો પ્રિન્ટિંગ થયા નથી. અને હવે થોડો કંઈક કાગળ લઈ અને આ લોકોએ પ્રિન્ટિંગમાં માલ આપેલો છે, એટલે હજુ આટલી બધી પુસ્તકો બનતા બેન મહિનો થશે, 10 દિવસની એક મહિનો હજુ બી થશે પુસ્તકો આવતા, બધા આખા જિલ્લાઓમાં પહોંચતા થોડી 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 લોકો ચાલુ કરશે, કારણ કે હજુ બહુ પ્રિન્ટિંગ કરવાનું છે, બાઇન્ડિંગ કરવાનું છે. હવે વર્ષમાં બે વખત હોય છે, એક જૂનમાં જ્યારે નવી શાળા સત્ર ખુલતી હોય ત્યારે પુસ્તકોનું ફર્સ્ટ સેમેસ્ટરમાં અને સેકન્ડ સેમેસ્ટર દિવાળી પર ચાલુ થતું હોય છે. અને આ છેલ્લા 10-15 વર્ષથી પાઠ્યપુસ્તક મંડળમાં દર વર્ષે આપ જેમ કહો છો એમ પુસ્તકોનું એડવાન્સ કોઈ પણ જાતનું આ લોકોની પાસે છે નહીં. બીજું અમારી પાસે મને એવું જાણવા મળ્યું છે કે કદાચ ઇલેક્શન બાય ઇલેક્શન વાવનું હતું એટલે મહારાષ્ટ્રનું ઇલેક્શન હતું.
એટલે નરેશભાઈ, આવું કેમ થતું હશે? શું શિક્ષણ વિભાગ એટલું વ્યસ્ત છે કે આ બધી કામગીરીમાં તેમને સમય જ ન મળે?
હવે હું તમને એ જ કહું છું બેન, એ વાત ઉપર આવું છું કે મહારાષ્ટ્રનું ઇલેક્શન હતું ને વાવનું, બનાસકાંઠાના વાવનું બાય ઇલેક્શન હતું, એટલે કદાચ આ લોકોએ ફાઇલ મિનિસ્ટરને સહી કરવા માટે મૂકી હોય અને કદાચ મિનિસ્ટર હાજર ના હોય ને એ ફાઇલ પર સહી ના કરી હોય, જેનાથી પેપરનો ઓર્ડર અપાય નહીં.
પણ એક વાત એ સમજાય કે આ વખતે ઇલેક્શન હતું, ચલો, પણ આ તો દર વર્ષનું છે, એક વખતનું થોડું છે આ.
એટલે આપની વાત સાચી છે અને આપણી પાસે રિઝર્વ ફંડ પડેલું છે પાઠ્યપુસ્તક મંડળ પાસે, એટલે એવું નથી કે એમની પાસે પૈસા નથી. તો 200 કરોડ રૂપિયાનું રિઝર્વ ફંડ પડેલું છે, શા માટે એડવાન્સમાં પેપર ના ખરીદાય? સપોઝ કે ઓક્ટોબર મહિનામાં સેકન્ડ સેમેસ્ટર ચાલુ થતું હોય અને આપણને ખબર છે કે આટલા વિદ્યાર્થીઓ છે અને આટલી પુસ્તકની જરૂર છે, તો એ લોકો માર્ચ મહિના કે એપ્રિલ મહિનાથી પેપર ખરીદીને પુસ્તકો કેમ રેડી ના રખાય? એટલે અણધણ આવડતના લીધે પાઠ્યપુસ્તક મંડળનો કોઈ પણ રણીધણી નથી અથવા તો શિક્ષણ મંત્રીની પોતાની નજર નથી પાઠ્યપુસ્તક મંડળ ઉપર, એટલે આ ગેરવહીવટ થાય છે અને બાળકોનું શિક્ષણ બગડે છે.
જી, તો પછી સરકાર એવા સૂત્રો ના રાખવા જોઈએ કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. આપની વાત સાચી છે નરેશભાઈ. સુમિતભાઈ, જે રીતના વાલીઓ જ્યારે શાળામાં પોતાના બાળકોને ભણવા મોકલતા હોય છે, મોટી મોટી ફી તો ભરતા જ હોય છે અને હવે આ પાઠ્યપુસ્તક નથી મળી રહ્યા અને બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે, શું કહેવું છે તમારું?
હાલ સરકારશ્રી દ્વારા પૂરતા પાઠ્યપુસ્તકો સુપ્રત કરવામાં આવ્યા નથી, જેના કારણે શહેરમાં તેમજ આખા ગુજરાત રાજ્યમાં જ્યાં પાઠ્યપુસ્તકો વેચાઈ રહ્યા છે ત્યાં પૂરતો સ્ટોક નથી. હાલ તો જોઈએ તો છેલ્લા અઠવાડિયાથી ક્યાંય સ્ટોક છે નહીં, એટલે વાલીઓ ખૂબ જ ધક્કા ખાય છે. રોજે રોજ દુકાનો પર જઈ પુસ્તકો માગે છે, પણ તેઓ કહે છે કે ઉપરથી અમારે પૂરો સ્ટોક આવ્યો જ નથી, અમારે કોઈ પુસ્તકો પૂરા પાડવામાં આવ્યા નથી, જેથી આ પરિસ્થિતિ ઊભી થઈ છે. અને હાલ શિક્ષણ કાર્ય છેલ્લા 15 દિવસથી શરૂ થઈ ગયું છે, ત્યારે આ પ્રકારે પુસ્તકોની અછત સર્જાય જે બાળકોના ભવિષ્ય માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થાય છે.
જી, ચોક્કસ બાળકોના ભવિષ્ય માટે તો નુકસાનકારક થતી જ હોય છે. નરેશભાઈ, એક સવાલ એ પણ થાય છે કે જ્યારે પુસ્તકોની અછત સર્જાતી હોય છે, દર વર્ષે સર્જાય છે, તો પછી સરકાર છે, તંત્ર છે, તે આગોતરું આયોજન કેમ નથી કરતું? એવું એન્ડ ટાઈમે કાગળો ખૂટી જાય છે કે એન્ડ ટાઈમે ઓર્ડર નથી અપાતો, એવું કેમ થતું હોય છે દર વર્ષે?
બેન, શિક્ષણ એટલે પાઠ્યપુસ્તક મંડળ એમાં કશું લેવાનું એટલે મિનિસ્ટરનું કોઈ ધ્યાન હોય જ નહીં ને. આટલું નાનું ખાતું એને લાગતું હોય કે ભાઈ પાઠ્યપુસ્તકમાં શું મારે ધ્યાન આપવાનું? ખરેખર શિક્ષણ મંત્રીએ પોતે પાઠ્યપુસ્તક મંડળની ઓફિસમાં આજે જવું જોઈએ. બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે, ભવિષ્ય, જે બાળક ભવિષ્ય છે આપણું, કે ભણી ગણીને ગુજરાતનું નામ રોશન કરશે, એવા જગ્યાએ આજ સુધી પૂછો શિક્ષણ મંત્રીને, કોઈ દિવસ પાઠ્યપુસ્તક મંડળની ઓફિસમાં તમે પગ મૂક્યો છે? કુબેર ભંડેર સાહેબ છે, એમણે પૂછો કે તમે, હું તમારા GST માધ્યમથી કહું છું કે કુબેર ભંડેર સાહેબ શિક્ષણ મંત્રી થયા એ પછી એમણે પાઠ્યપુસ્તક મંડળમાં પગ મૂક્યો છે, એમની ઓફિસની વિઝિટ લીધી છે? જો એમનામાં ખરેખર ખાનદાની હોય તો એમણે આજે ને આજે આ ઇસ્યુ GSTV ઉપાડ્યો છે, પોતે જાતે જઈને પાઠ્યપુસ્તક મંડળની ઓફિસમાં જાય, અધિકારીઓ જોડે મિટિંગ કરે ને શા માટે આ લેટ થયું છે અને બાળકનું ભવિષ્ય બગડ્યું છે, તાત્કાલિક એમનામાં જો એ હોય શિક્ષણ માટેની, તો એ તાત્કાલિક આજે જાય અને તપાસ કરે અને તાત્કાલિક બાળકોને પુસ્તક પહોંચે એવી વ્યવસ્થા કરવી જોઈએ એમણે.
જી
બેન.
જી સુમિતભાઈ, તમે એક સામાજિક આગેવાન છો, તમને કેવી રીતે ખ્યાલ આવ્યો કે આવી રીતે બાળકો છે તેમને પુસ્તક નથી મળી રહ્યા, અછત છે, અને ત્યાંથી તમને શું જવાબ આપ્યો? તમે ક્યાંય પૂછ્યું ખરું કે ભાઈ કેમ અછત છે આ?
પુસ્તકોની સ્કૂલ દુકાનોએ અમે તપાસ કરતા જોયું તો ત્યાં એવું કહેવામાં આવ્યું વેપારીઓ દ્વારા કે અમારે પુસ્તકો ઉપરથી પાઠ્યપુસ્તક મંડળ તરફથી આવ્યા જ નથી. ત્યાર પછી અમે શિક્ષણ અધિકારીશ્રીને રજૂઆત કરી તો શિક્ષણ અધિકારીશ્રીએ કીધું કે અમે જે કઈ ડિમાન્ડ છે એ અમે ઉપર મૂકેલી છે, પણ ઉપરથી અમારો પૂરો જથ્થો આવે તો અમે વિતરણ કરી શકીએ. અને હાલ જે અમે જોઈએ છીએ વિદ્યાર્થીઓ જે પુસ્તકો માટે ધક્કા ખાય છે, તો એક વાત આમાં એ કહેવાની કે સરકાર શ્રી બાર
જી નરેશભાઈ, આપને પૂછવા માંગીશ કે આ જે ડિસ્ટ્રીબ્યુશનનું માળખું હોય છે તે આખું કેવી રીતે કામ કરતું હોય છે?
બેન, આમાં ગુજરાતમાં મંડળીઓ આપેલી હોય છે, સહકારી મંડળીઓ. એટલે પાઠ્યપુસ્તક મંડળ ડાયરેક્ટ વેપારીને પુસ્તક નથી આપતા. જેટલી બી સહકારી મંડળીઓ હોય રજીસ્ટર થયેલી હોય છે પાઠ્યપુસ્તક મંડળમાં, અને એ મંડળીઓ પાઠ્યપુસ્તક મંડળને ઓર્ડર આપે એટલે પાઠ્યપુસ્તક મંડળમાં માલ લેવા જવાનું મંડળી હોય, કારણ કે જુનાગઢની મંડળી હોય, જામનગરની હોય, દૂરની ત્યાં બાજુ બનાસકાંઠાની હોય, એ લોકો આ લોકોને ઓર્ડર આપે છે પાઠ્યપુસ્તક મંડળને, અને પોતાની વાહન લઈને જાય ગાંધીનગર, અને ગાંધીનગરથી પુસ્તક લઈ અને એ લોકો મંડળીઓ પોતાના ત્યાં લાવે, ત્યાંથી પછી ડિસ્ટ્રીબ્યુશન જે જે રિટેલના કાઉન્ટરો હોય પાઠ્યપુસ્તક મંડળના વેપારીઓના, એ પાઠ્યપુસ્તક મંડળના વેપારીઓ વેચતા હોય છે. એટલે આ પ્રોસિજર લાંબી છે બેન. આ બધું જ જ્ઞાન એમનામાં છે પાઠ્યપુસ્તક મંડળ પાસે કે ભાઈ પહોંચતા પહોંચતા જ મહિનો થાય. આજે ગાંધીનગર લેવા આવે પુસ્તક, બરાબર છે, અને જે પહોંચતા બધા જિલ્લાઓમાં પહોંચવાનું, ડિસ્ટ્રીબ્યુશન કરવાનું, વેપારીઓ લઈ જાય, એટલે આગવી પોતાની આ બધી જ સગવડ કરવાની હોય છે. હવે પાઠ્યપુસ્તક મંડળ શું કરે છે બેન ખ્યાલ નથી. આ સરકારી વિભાગ છે, જો એમને કઈ પડી ના, પગારો મોટા મોટા લે છે. આજે પાઠ્યપુસ્તક મંડળના અધિકારીઓના લાખ લાખ બે બે લાખ પગાર છે બેન. તો આટલા મોટા પગાર લઈને બી જો એમને આ જ વસ્તુ કરવાની હોય તો આમ નાગરિકના ટેક્સોના પૈસાથી આ લોકો પગાર લેતા હોય છે, ગવર્મેન્ટ ચાલતી હોય છે.
જી સુમિતભાઈ, તમે કહી રહ્યા હતા કે તમે અનેક જગ્યાએ આ વિશે વાત કરી હતી, ત્યાંથી તમને શું જવાબ મળ્યો છે?
ત્યાંથી એક જ કહેવામાં આવે છે કે ઉપર ડેપોમાંથી અમારે પૂરતા આવક નથી, એના હિસાબે આ પરિસ્થિતિ સર્જાણી છે. પરંતુ પાઠ્યપુસ્તક મંડળને આખા 12 મહિના પૂરા મળે છે, તો તેમને કાયમ આગ લાગે ને કૂવો ખોદવા જાય એવી પરિસ્થિતિ દર વર્ષે સર્જાય છે. દર વખતે વેકેશન પૂર્ણ થાય અને શાળાઓ ખુલે ત્યારે જ આ પુસ્તકોની અછત સર્જાય છે. તો તેમણે વેકેશન ખુલ્યા પહેલા જ આ પુસ્તકોની વ્યવસ્થા કરી દરેક જગ્યાએ પહોંચાડવાની વ્યવસ્થા કરવી જોઈએ.
જી નરેશભાઈ, એટલે ખાલી વાતો જ થતી હોય છે, જે શિક્ષણ વિભાગ છે તેની પણ માત્ર વાતો જ થતી હોય છે દર વખતે કે ભાઈ ભણશે ગુજરાતને, આગળ વધશે ગુજરાતને, વિદ્યાર્થીઓ ભણે ને અમે આટલી સુવિધાઓ પૂરી પાડે છે, બધી વાતો જ થતી હોય છે. પરંતુ હાલમાં તમે જે વાત કરી કે ભાઈ હજુ પણ એક મહિના જેટલો સમય લાગી શકે છે વિદ્યાર્થીઓ સુધી પુસ્તકો પહોંચવામાં, તો તેમનો જે અભ્યાસક્રમ બગડશે, તેઓ જે પાછળ રહેશે અભ્યાસમાં, તેની જવાબદારી કોની, શું લાગી રહ્યું છે તમને?
ચોક્કસ બેન, સરકારની જવાબદારી થાય ને. સરકાર પાઠ્યપુસ્તક સિલેબસ સરકાર બનાવે, બરાબર? આજે સીબીએસઈ નો સિલેબસ સેન્ટ્રલ ગવર્મેન્ટ કરતું હોય છે અને ગુજરાત બોર્ડનો અહીંયા જીસીઈઆરટી તૈયાર કરતો હોય છે. એટલે સરકારે સિલેબસ તૈયાર કરે, સિલેબસ પાઠ્યપુસ્તક મંડળને આપે, ત્યાંથી પ્રિન્ટિંગ કરીને ચોપડીઓ છપાતી હોય છે, પુસ્તકો છપાતી હોય છે.
લાલ પેન લિયો ની,
એટલે તમામે તમામ જવાબદારી અત્યારે તો મારી હિસાબે એ થાય કે શિક્ષણ મંત્રીની થાય.
કાળો પેન લિયો ની.
જે મિનિસ્ટરે આજે મુખ્યમંત્રીએ જે હવાલો શિક્ષણ મંત્રીને આપ્યો હોય એ શિક્ષણ મંત્રીની જવાબદારી પોતાના વિભાગમાં જે જે આવતું હોય તો આ શિક્ષણ મંત્રીની જવાબદારી છે. એમને વર્ષમાં એક વખત તો વિઝિટ લેવી જોઈએ ને કે ભાઈ પાઠ્યપુસ્તક મંડળ કેવી બને છે, ક્યારે પુસ્તકો બને છે, ક્યારે સપ્લાય થાય છે પાઠ્યપુસ્તક મંડળનો. આ શિક્ષણ મંત્રી જ્યારથી બેન બેઠા છે ત્યારથી તમે જુઓ સ્કૂલોમાં બી લૂંટમાર ફી ચાલી છે. આજે એફઆરસીમાં બી જે ફાઇલ મૂકે ફાઇલમાં ફી પાસ થઈ જાય છે. આજે 50-50 હજાર રૂપિયાની વર્ષની ફી હતી, એની 2-2 લાખ રૂપિયા ફી થઈ.
મિક્સ
કુબેર ડિંડોર સાહેબ જ્યારથી બેઠા છે ત્યારથી શિક્ષણમાં એમને કોઈ ધ્યાન આપ્યું જ નથી. ખરેખર શિક્ષણના મંત્રીમાં લાયક જ નથી. આજે ફી વધી ગઈ હોય, સ્કૂલના બાળકોને તકલીફ થતી હોય અને આજે પાઠ્યપુસ્તકની તકલીફ થતી હોય, શિક્ષણમાં કઈ તકલીફ નથી થતી બેન. આજે શિક્ષણ કેટલું મોંઘું થઈ ગયું. છેલ્લા 2 વર્ષમાં ફીઓ તમે જુઓ તો આજે 50-50% ફી વધી ગઈ, લાખ રૂપિયાની ફી 2 લાખ રૂપિયા થઈ ગઈ. કોઈ બોલવા વાળું નથી ગુજરાતમાં બેન, કોઈ બોલવા વાળું નથી. સિંગલ સાઈડ બધું વસ્તુ થઈ રહી છે.
એટલે સામાન્ય માણસ તો કોઈ સારી સ્કૂલમાં પોતાના દીકરા કે દીકરીને મૂકવું એ પણ વિચારી ના શકે એમ કે આટલી મોટી ફી હોય તો કેવી રીતે પછી બાળકોને ભણાવે, ને એમાં પણ પાછું આવું થતું હોય કે પુસ્તકો ના મળતા હોય,
ગરીબ અને મધ્યમ વર્ગના બાળકને સારી સ્કૂલ જોવાનો હવે બંધ જ કરી દેવું જોઈએ. સરકારી સ્કૂલમાં જે બાળકને ભણાય સિવાય સારી સ્કૂલોમાં ગરીબ બાળકોને, મધ્યમ બાળકો 10-15 હજારનો પગાર મહિને હોય એવા મા બાપ સારી સ્કૂલોમાં ભણાવી જ નહીં શકે, કારણ કે સ્કૂલમાંથી યુનિફોર્મ લેવાના, સ્કૂલમાંથી બૂટ લેવાના, સ્કૂલમાંથી ચોપડીઓ લેવાની. હવે તમને કહું કે ઉદ્ગમ, આનંદ નિકેતન, એકલવ્ય, સંત કબીર આવી મોટી મોટી અમદાવાદની સ્કૂલો, સુરતની, બરોડાની, આ બધી સ્કૂલો સ્કૂલ સ્ટેશનરી સ્કૂલમાંથી જ આપે છે.
એ બધાનો પાછો ભાવ વધારો દર વર્ષે વેઠવાનો.
અને અમદાવાદની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં તો અંદર સ્ટોર ઉભો કરેલો જ બેન, રીતસર બહાર દુકાન હોય ને એવી રીતે સેન્ટ ઝેવિયર્સમાં સ્ટોલ ઉભો કરેલો. મેં કેટલીય કમ્પ્લેનો સરકારને કરી, પણ ક્યાંક અધિકારીઓ પોતાનું લાભ મળે એટલે સ્ટોર ચલાવવા દે છે. આજે ડીઓને બી કમ્પ્લેન કરી, સ્કૂલમાં સ્ટોર હોય કોઈ દિવસ ફરજિયાત બાળકને ત્યાંથી. આજે સ્વેટર બેન જુઓ, સ્વેટર સિમ્બોલ સાથે સ્કૂલનો 500-1500 રૂપિયાનું સ્વેટર, જે સ્વેટર 300-400 નું આવે, અત્યારે ફરજિયાત સ્કૂલનું સ્વેટર લેવાનું બેન.
જી સુમિતભાઈ, તમે અનેક જગ્યાએ પૂછ્યું કે ભાઈ પુસ્તકો નથી મળી રહ્યા, સાથે જ આટલી મોટી ફી પણ જે વાલીઓ હોય છે તેઓ ભરતા હોય છે. તમને શું લાગે છે કે ગુજરાતનો જે વિદ્યાર્થી છે, જે બાળક છે, તેને સારું શિક્ષણ મળી રહે છે ખરું, સસ્તું ને સારું? કારણ કે વાતો તો મોટી મોટી થાય છે.
હાલ હું તો એટલું જ કહું છું કે સારા શિક્ષણની આપણે વાત કરીએ છીએ, ગુજરાતને શિક્ષણનું હબ માનવામાં આવે છે, પરંતુ તંત્રની આવીને આવી કંઈક ને કંઈક બેદરકારીને કારણે બાળકો ખૂબ હેરાન થઈ રહ્યા છે. શિક્ષણનું તો હું એવું કહું છું કે શિક્ષણ એ ધર્મ છે, વેપાર નહીં. પણ અત્યારે આ લોકોએ શિક્ષણને વેપલો તરીકે આખો પ્રદર્શિત કર્યો છે, શિક્ષણને વેપાર બનાવી દીધો છે.
જી, શિક્ષણને વેપાર બનાવી દીધો છે તેવું કહેવું છે ને, એટલે જ કદાચ વાલીઓ મોટી મોટી સ્કૂલમાં જો પોતાના વિદ્યાર્થીને, પોતાના બાળકને મૂકવો હોય તો પછી વિચારતા હોય છે. નરેશભાઈ, જે વાત સમગ્ર સામે આવી રહી છે કે ભાઈ પુસ્તકોનો અભાવ છે, દર વખતે આવું થતું હોય છે, આટલા બધા ફીના પૈસા ભરવા છતાં પણ મોંઘવારી જે નડતી હોય છે, તેમ છતાં બિચારા વાલીઓ પોતાના બાળકોને સારી શાળામાં અભ્યાસ માટે મોકલતા હોય છે અને આવા પુસ્તકોના અભાવે તેમનો અભ્યાસ પણ બગડતો હોય છે. ત્યારે વાલીઓનો આમાં શું વાંક? એમ વાલીઓ શું કામ આ બધું ભોગવે દર વખતે? આટલા પૈસા ભરવા છતાં પણ એ લોકોને શું કામ ભોગવવું? એમના જે બાળકો છે તે શું કામ ભોગવે આ બધી વસ્તુ?
એટલે બેન, આમાં વાલીઓનો ક્યાં વાંક છે? ગવર્મેન્ટે પુસ્તક તૈયાર કરવાની છે અને એ પુસ્તક,
એટલે મારું એ જ કેવું છે કે વાલીઓ શું કામ આ બધું ભોગવે? એમ વાંક છે ગવર્મેન્ટનો, વાંક છે શિક્ષણ વિભાગનો.
અરે બેન, વાલીઓને લૂંટાવાનું તો તમે સાંભળો, સ્કૂલમાંથી સ્ટેશનરી લેવાની, ગણવેશ લેવાની, બુક્સ લેવાની, સાથે સાથે ગાઈડો અને પબ્લિશર્સની જે બુકો છે, આજે ધારો કે પાંચમા ધોરણનો સેટ બેન 200 રૂપિયાનો હોય તો ગાઈડો વધારેમાં વધારે પ્રાઇવેટ પ્રકાશન બનાવતા હોય તેને પેપર મોંઘો પડે તો 300 રૂપિયાની ગાઈડો હોય. આજે 1500 1500 રૂપિયાની ગાઈડો થઈ ગઈ. એટલે પ્રકાશનોને એટલા માટે ગવર્મેન્ટે ટેક્સની છૂટ આપેલી છે.
એટલે એક જ વિષયની 3-4 ચોપડી બાળક ભણતું હોય છે, એવું થતું હોય.
મારો કહેવાનો બાબત શું છે બેન, કે બુક્સની સામે ગાઈડો બજારમાં ગવર્મેન્ટે ટેક્સ માફી એટલા માટે ગાઈડોને પ્રાઇવેટ પબ્લિકેશનને આપી છે કે આ શિક્ષણ માટેનું હતું, માટે ગાઈડોમાં ટેક્સ નથી. આજે પ્રાઇવેટ પ્રકાશનોએ માજા મૂકી છે બેન, આ સરકારનું કોઈ ધ્યાન નથી. આજે ગાઈડો જુઓ બેન તમે, હજાર હજાર, 1500 1500, 2-2 હજાર રૂપિયાની ગાઈડો છે. એનું નિયંત્રણ આવવું જોઈએ. જે પુસ્તકનો રેટ છે, ધારો કે પાંચમા ધોરણની પુસ્તકનો 200 રૂપિયાનો સેટ આવતો હોય તો ગાઈડો વધારે વધારે 300 રૂપિયાનો સેટ હોય. આજે પ્રકાશનોએ એટલી લૂંટ ચલાવી છે બેન, એટલે બાળક બધી રીતે લૂંટાઈ રહ્યો છે. સ્કૂલમાં એને પગ મૂક્યો હોય એટલે બધી જ બાજુથી બાળક લૂંટાય છે.
જી નરેશભાઈ, પાછું એવું પણ થતું હોય છે કે ભલે આ વર્ષે તમે પુસ્તક ખરીદ્યું અને પછી એના પછીનું જો કોઈ બાળક આવવાનું હોય, એ જ વર્ષમાં આવવાનું હોય, એ જ ધોરણમાં આવવાનું હોય, તો ત્યારે અભ્યાસક્રમ બદલાઈ જાય, એટલે એક પુસ્તક એક જ બાળક વાપરી શકે, તેના પછીના જે બાળક હોય તે ન વાપરી શકે, તેનો ઉપયોગ ન કરી શકે.
ચોક્કસ આપની વાત સાચી છે કે સિલેબસની અંદર પાઠ્યપુસ્તકના કોર્સ થોડા થોડા બદલાતા હોય છે, એટલે એક પુસ્તક એક વર્ષ જ ચાલતું હોય. ધારો કે આ વખતે બી ઘણી પુસ્તકો એવી છે કે જેના અંદર સિલેબસ થોડા બદલાયેલા છે, એટલે પુસ્તક કામમાં આવે નહીં, એટલે ફરીથી આ લોકોએ છાપવી પડે. એટલે આ બધું, અને અગાઉથી બેન તમે આ ધારો કે આવતું વર્ષ છે, રાઈટ, તો સિલેબસ બદલાવાનો હોય તો અત્યારથી કેમ તૈયારીઓ ના થાય?
તમે વરસ આવે ને જ્યારે ભણવાનું સ્કૂલ ખુલી ત્યારે તમે કહો સિલેબસ બદલાવાનો છે, અંદર પાના બદલવાના છે, એટલે આખી ચોપડી નવી બનાવવાની. એટલે વેપારીઓને બી કરોડો રૂપિયાનું નુકસાન થાય છે બેન આમાં. ધારો કે અત્યારે ઘણી ચોપડીઓ બદલાઈ ગઈ તો વેપારીઓ પાસે સ્ટોક હોય તો નુકસાન વેપારીઓને કરોડો રૂપિયાનું થાય છે.
તો ફાયદો કોને થાય છે?
ફાયદો કોને થાય? પેપર જેટલો પેપર લો એટલું કમિશન છે બેન પાઠ્યપુસ્તક મંડળમાં, અને માનીતા પેપર વાળાઓ જોડેથી જ પેપર લેવાય છે. આજે આ ભારતની આટલી મોટી મિલો છે, બધી મિલો જોડેથી લેવાતા નથી બેન, અમુક માણસો જોડેથી જ પેપર લેવાય છે. સરકારના મિનિસ્ટરી છે એની પાસેથી પેપર લેવાનું. એટલે અમુક બી આ વાલા દાવલાના લીધે બી આ બધું લેટ થતું હોય છે. પ્રિન્ટિંગમાં બી એવું છે, પોતાના અધિકારીઓના પ્રેસો છે, પાઠ્યપુસ્તક મંડળના જે અધિકારીઓ છે એમના ભાઈઓ, એમના છોકરાઓ પ્રેસ ચલાવતા હોય અંદર, અને એ લોકો ચોપડીઓ છાપે, બહાર ચોપડીઓ છાપવા ના આપે. આ બધા ભ્રષ્ટાચારો બહુ છે બેન પાઠ્યપુસ્તક મંડળમાં.
જી સુમિતભાઈ, તમે એક સામાજિક આગેવાન તરીકે ક્યાંય રજૂઆત કરી છે આને લઈને અને ત્યાંથી શું જવાબ આપવામાં આવ્યો છે તમને?
આ બાબતે મેં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને રજૂઆત કરી, શિક્ષણ વિભાગમાં રજૂઆત કરી, તો તેઓનો જવાબ આમ ઉડાવ મળ્યો કે ઉપરથી જ અમારે સ્ટોક આવ્યો નથી એટલે આ પરિસ્થિતિ સર્જાણી છે. આવા જવાબ આપે છે. એકબીજા ગોળા ફેંક કરે છે કે અહીંયા અમે રજૂઆત કરી તો એમ કે ઉપર સરકારમાંથી આવ્યું નથી, સરકારમાં રજૂઆત કરી તો એમ કે અમારે પાઠ્યપુસ્તક મંડળને અમે સૂચના આપી દીધી છે પૂરા પુસ્તકો પૂરા પાડવા. એકબીજા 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 ઉપર ફેંકમ ફેંક કરે.
એટલે એકબીજાને ખો આપવાનું ચાલતું હોય છે.
હા, ખો આપે છે એકબીજા.
જી સુમિતભાઈ, આ એક એક ઉપર આક્ષેપ કરે પછી બીજા ઉપર ઢોળે અને પછી ત્રીજા ઉપર ઢોળે, એવું ના થઈ શકે કે સેમેસ્ટર 1 અને સેમેસ્ટર 2 છે તેના પુસ્તકો સાથે જ આવે તો એક સાથે વાલીઓ ખરીદી પણ કરી શકે તેની?
ખરેખર એવું જ થવું જોઈએ, જેથી બીજા સેમેસ્ટરમાં વાલીઓને હેરાન ન થવું પડે. પહેલા જ સેમેસ્ટરમાં બધા પુસ્તકો એક સાથે અપાઈ જાય તો વાલીઓને ખૂબ સારું રહે અને એ કરવાની જરૂર છે.
જી નરેશભાઈ, મારે તમને પૂછવું છે કે આવું થઈ શકે ખરું કે પહેલું ને બીજું સેમેસ્ટર હોય તેના પુસ્તકો સાથે જ મળી જાય?
હા બેન, બને ને, કેમ ના બને? બધું પોસિબલ છે, કેમ ના બને? બાળકને પહેલાના બીજા સેમેસ્ટરના પુસ્તક જોડે લેવા હોય તો બી એને લેવા લઈ શકે છે, પણ એની માટે પાઠ્યપુસ્તક મંડળ પાસે તૈયારી હોવી જોઈએ ને બેન. આટલી બધી પુસ્તકો છાપવાની, પેપર લેવાનો, પ્રિન્ટિંગ કરવાનું. મેં તમને કીધું ને કે પોતાના માનીતા અધિકારીઓને ત્યાં પ્રિન્ટિંગ થાય, બહાર બીજે પ્રિન્ટિંગ ના કરાવાય. એટલે આ બધું બેન અંદર ભ્રષ્ટાચાર છે, માટે આ બધું લેટ થઈ જાય છે. પોતાના માનીતા પાસેથી પેપર લેવાનો, પ્રિન્ટિંગ કરાવવાનું, બાઇન્ડિંગ કરાવવાનું.
જી નરેશભાઈ, તો તંત્ર શીખ કેમ નથી લેતું આમાંથી? દર વખતે કેમ આવું થતું હોય છે?
હવે બેન પબ્લિક ચૂંટીને સરકાર લાવે છે, રાઈટ? હવે સરકારનો વિષય છે, મુખ્યમંત્રીનો વિષય છે, મુખ્યમંત્રીએ શિક્ષણ વિભાગ જેને આપ્યું છે એ શિક્ષણ વિભાગના જે મંત્રી છે કુબેર ડિંડોર સાહેબ, એની જવાબદારી છે સ્કૂલોમાં કેવી રીતે સ્કૂલ ચલાવી, બાળકોને કેવી રીતે વસ્તુ પહોંચવી, બાળકો લૂંટાય છે ના લૂંટાય, પાઠ્યપુસ્તક મંડળમાં લૂંટાય છે બાળકો, આજે ગાઈડોમાં લૂંટાય છે, પ્રાઇવેટ પબ્લિશર્સમાં લૂંટાય છે, સ્કૂલો વાળા લૂંટે છે, ફીમાં લૂંટે, ગણવેશમાં લૂંટે, શૂઝ લેવાના, બધી જગ્યાએથી બાળકને લૂંટવામાં આવે છે. એ સરકારને વિચારવાનું કે ભાઈ શિક્ષણ કેમ સસ્તું થાય. દિવસે ને દિવસે બેન 1995 કે 2000ની સાલમાં જે શિક્ષણ સસ્તું હતું, આજે 24 વર્ષમાં બેન શિક્ષણ એટલું બધું મોંઘું થઈ ગયું છે. એ જવાબદારી આમ નાગરિકે સમજવાની છે કે ભાઈ અમે કોને ચૂંટાઈને લાવીએ, કોને વોટ આપીએ છીએ અને કઈ સરકાર અમને સસ્તું આપશે. આ તો 25 વર્ષથી એક જ સરકાર છે બેન, એટલે કોઈ બોલવા વાળું નથી. એટલે બાળકો લૂંટાય છે, વાલીઓ લૂંટાય છે. આજે ડબલની 3 ગણા ભાવ થઈ ગયા ફીના, ગણવેશોના. એટલે જે છોકરું આજે ભણે છે, બે છોકરા હોય તો બેન લાખ લાખ રૂપિયા તમારે સમજી લેવાના ફીના, કપડાના, આ તે 3-4 લાખ રૂપિયા ગણી જ લેવાના બેન વર્ષના.
જી
એટલે નોકરી કરતા વાળા માણસનું તો કામ જ નથી ભણાવવું.
જી જી નરેશભાઈ, શું લાગી રહ્યું છે કે ગુજરાતના જે બાળકો છે તેમને ન્યાય મળશે?
પબ્લિકને સમજવાનું છે. ન્યાય તો સરકારને પોતાની અંદરથી થવું જોઈએ કે આ મારા ગુજરાતમાં શિક્ષણ બગડી રહ્યું છે. એ સરકારે વિચારવાનું છે હવે કે ભાઈ આ શિક્ષણ કેમ બગડી રહ્યું છે, કેમ મોંઘું થઈ રહ્યું છે. તાત્કાલિક આપણા GSTV ના આજના ડિબેટથી માનનીય મુખ્યમંત્રી શ્રીએ ખરેખર હવાલો લેવો. મુખ્યમંત્રી ખરેખર સારા મળ્યા છે આપણને, વ્યવસ્થિત છે. અને એ મુખ્યમંત્રી શ્રીએ તાત્કાલિક શિક્ષણ મંત્રી અને આ અધિકારીઓને બોલાવીને તાત્કાલિક મિટિંગ કરીને અને તાત્કાલિક હવે પછી ગુજરાતમાં કોઈ પણ શિક્ષણનો પ્રોબ્લેમ ઉભો ના થાય એવી વ્યવસ્થા કરવી જોઈએ બેન.
જી જી સુમિતભાઈ અને નરેશભાઈ, આ બંનેનો આભાર સમગ્ર ચર્ચામાં જોડાવા માટે. તો ગુજરાતની મેગા સિટીની વાત તો અલગ છે, પરંતુ નાના નાના જે ગામડાઓ છે ત્યાં પણ પુસ્તકોનો અભાવ છે અને જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસ નથી કરી શકતા. સરકાર તો આમ મોટા મોટા દાવા કરે છે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પરંતુ જ્યારે આવી સમગ્ર ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે સરકારના આ દાવા પોકળ સાબિત થતા હોય છે. આ સાથે જ વિશેષમાં બસ આટલું જ. નમસ્કાર.